મારે શાળાની લાયા છે નવું કેટીએમ બાઈક. તો આપણે થોડુંક જોઈ લઈએ. કેટીએમ બાઈક લાવ્યું કાલે ભાઈ, નવું નવું છોડાયું છે. થોડુંક તમને દેખાડી દઈએ કેટીએમ બાઈક કેવું છે ભાઈ. પહેલી વાર આપણે જોઈ રહ્યા છીએ. છે તો જોરદાર છો કેટીએમ બાઈક તો ભાઈ સારું છે. જો કાલે નવું લીધું છે, બેટી બેટ છોડાયું છે મારે શાળા. કેમ મજામાં? મારે શાળા છે નરેશજી ઠાકોર, વસંતજી ઠાકોર, લોટિયા ગામથી. કેમ જાનમાં આવી ગયા ભાઈ સણવા ગામની અંદર કેટીએમ બાઈક લઈને. અમારા જો આ વરરાજાના પપ્પા છે અમારા કાકા. કેમ મજામાં માસ્તર?
મજા મજા, એકદમ.
એકદમ કેમ આજ તો દીકરાને પરણાવવા એટલે આનંદ મજ હોય ને?
બહુ આનંદ.
<laughs> જો મારા ભાઈ છે વરરાજા, નાના ભાઈ, પપ્પા છે. સામે વરરાજા બેઠા છે ગાડીની અંદર. ગામમાં પહોંચી ગયા છે ભાઈ. જો કેટીએમ બાઈક તમને પણ દેખાડ્યું. લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય માતાજી. બધા મજામાં મજામાં જશો. હું છું રસિકભાઈ ઠાકોર. આજે અમારે ભાઈના લગ્ન છે, જાન લઈને જવું છે સણવા ગામ. જો ગાડી વાડી તૈયાર થઈ ગઈ છે, વરરાજા બેઠા છે ગાડીની અંદર. થોડુંક તમને લોકેશન દેખાડે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો, વિડીયોમાં મજા આવશે. આપણે સણવા ગામની અંદર જાન લઈને જવાનું છે. કેવું અત્યારે તૈયારી છે, બધી ગાડી બાડી હવે આવે છે ને અમે રસ્તા ઉપર અત્યારે ઊભા છીએ. આ ભાઈ પાછળ નજારો તમને દેખાડીએ. જો ઠાકોર કોરડિયા પરિવાર ભીમબોરડી ગાડીનો આવો શણગાર કર્યો છે અને ગાડીની અંદર વરરાજા બેઠા. જો જી વિપુલ સંઘ, જી આરતી અને વરરાજા અહીંયા બેઠા છે. કેમ છો વરરાજા, મજામાં? કંઈક બોલો તો ખરી. આનંદ મોજ છે ને? હા, આજે અમે જાન લઈને જાય છે સણવા. ગાડી તૈયાર થઈ ગઈ છે. અમારે જાનીબેન બધા અહીંયા બેઠા છે ગાડીની અંદર. અમે સુરેશભાઈ મજામાં?
હાય ફેમિલી.
હા, કહીજો મજામાં?
મજામાં મજામાં.
જો બધા આમ જ અમારે ગુલાબજી ઠાકોર મજામાં ભાઈ?
આવો બીજું હા, મજામાં મજામાં.
આનંદ મોજ કહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
આનંદ મોજ. લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
અમારે જો ગાડી તૈયાર થઈ ગઈ છે ને બીજી ગાડી ને ટ્રેક્ટર બધું આવે છે અને થોડી વારની અંદર બધા અહીંથી કમ્પ્લીટ કરી ગાડીને અહીંયાથી નીકળવાનું છે.
બાઈક હું લઈ લઉં તું કઈ ચિંતા કરે મને આજે કે.
લાસ્ટ સુધી બધા વિડીયો જોજો, વિડીયોમાં સારો સપોર્ટ કરજો.
જાનની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો અત્યારે ડાન્સ બાન્સ ચાલી રહ્યો છે અત્યારે જાનમાં. ગાડી થઈ ગઈ છે તૈયાર બધી, જો વરરાજાની બધી કમ્પ્લીટ લાઈન થઈ ગઈ છે ને હવે ગાડી આપણે જાન લઈને અત્યારે હવે નીકળવાનું છે. હાલની તૈયારીની અંદર બધા ટ્રેક્ટર લઈને એમ બને બી મજામાં. અમારે બનેવી લાલ છે, જુઓ જાનમાં બધા જઈ રહ્યા છે. ટ્રેક્ટર નીકળી ગયું છે અત્યારે. આગળ થોડો ગાડીનો નજારો દેખાડીએ. ગાડી આવી રહી છે વરરાજાની, થોડાક નજીકથી લઈએ. જાન લઈને હવે અમે નીકળી ગયા છીએ અને આ છે અમારે ભીમબોરડીથી ભાભર જવા માટેનો સિંગલ રોડ છે. સિંગલ રોડ ઉપર અત્યારે જઈ રહ્યા છે અને થોડી વારની અંદર હમણાં ભાભર પહોંચી જાય છે. અમારે સુરેશભાઈ આવી રહ્યા છે. જો ભાઈ સુરેશભાઈની મોટરસાઇકલ લઈને નીકળી રહ્યા છે. બધા ભાઈઓ અમારે ઘણા બધા મોટરસાઇકલ પણ છે. આજનો વીડિયો થોડોક મોટો બનશે મિત્રો, લાસ્ટ સુધી બધા વીડિયો જોજો, વિડીયોમાં સારો સપોર્ટ કરજો, કેમ કે સારું સારું આજે લોકેશન તમને જોવા મળશે આ વિડીયોની અંદર. કેમ કે આજુબાજુમાં રોડની બાજુમાં ઘણા બધા ખેતરો છે, પણ વાડી વિસ્તાર છે એટલે સારા દ્રશ્યો પણ તમને જોવા મળશે. થોડી વારની અંદર જ આપણે ભાભર પહોંચી જવાનું છે. હમણાં જુઓ વરરાજાની ગાડી પાછળ આવી રહી છે. અત્યારે પહોંચી ગયા છે અમે દિયોદર ભાભર હાઈવે. અહીં છે માર્કેટ યાર્ડ. માર્કેટ યાર્ડની સામે જ અમે પહોંચી ગયા છે. નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવે ઉપર અમારી ગાડી હવે પહોંચી રહી છે. જોઈ શકો છો અહીંયા ઇકો ગાડી જઈ રહી છે. આ છે વરના ગાડી. અને અત્યારે પહોંચી ગયા છે વાવ રોડ ચાર રસ્તા. જો અહીંયા ચક્રો પડે છે વાવ રોડ ચાર રસ્તા અને આ બાજુ વાવ રોડ, વાવ જવા માટેનો રસ્તો છે. પ્રોપર ભાભર સિટીની અંદર પહોંચી ગયા છે. ઇકો ગાડી પણ જઈ. ચલો ગાઈસ, અત્યારે પહોંચી ગયા છે ભાભર ગૌ સર્કલ છે ત્યાં અને અહીંયાથી સીધો હાઈવે છે. હાઈવે થી આપણે જવાનું સણવા ગામ. જાન લઈને બધા ગાડીમાં અત્યારે વર રાજાની બધી ગાડી આવી રહી છે અને આગળ અમારે વરના ગાડી પડી છે. અહીંયા જોઈ શકો આ વરના ગાડી પડી છે અને બીજી ગાડી પણ પાછળ આવી રહી છે. બધા અમારા માસ્તર ને બધા અહીંયા છે. જો અમારા દાદા ને બધા એમ માસ્તર મજામાં?
મજા મજા.
એમ ને અત્યારે બધા જો જાનમાં તૈયાર થઈ ગયા છે ને અહીંયા અમારે ભાઈ ઊભા છે, ગાડી લઈને બધા જઈ રહ્યા. કેટીએમ બાઈક અમારે શાળાની લઈને જાય છે. જો ભાઈ, મજામાં? હા, વરરાજાના પપ્પા આવે ભાઈ મોટરસાયકલમાં, ગાડીનો શોખ લાગતો નથી. તબલા વાળા બધા આવી ગયા છે નચાવવા માટે. આજ મોજ શોખ કરવાનો, મોજ શોખ એમને આનંદ. જવા ભાઈની આવી ગયા છે એમ બૂમ પડાવવાની ને. હા, સણવા ગામનો રોડ આવી ગયો છે અત્યારે. બે ગાડીઓ પાછળ છે.
અબાળાથી સણવા જવા માટેનો સિંગલ રોડ છે અને અહીંયા સિંગલ રોડ ઉપર જો ઇકો ગાડી, વરરાજાની ગાડી બધી જઈ રહી છે. અને અહીંયા અમારે જો મુકેશભાઈ રાઠોડ પાછળ મોટરસાયકલ લઈને આવે છે. અમારા ફઈનું ગામ છે અને મારા પપ્પા પણ આવી રહ્યા છે.
મારા પપ્પા આવે છે.
જો મારા પપ્પા આવી રહ્યા છે જો પાછળ, અને અમે આગળ જઈ રહ્યા છીએ. અને આ પડી છે વરરાજાની ગાડી. સણવા ગામમાં પહોંચી ગયા છે, કેમ કે અહીંયા માતાજીનું મંદિર છે એટલે માતાજીના મંદિરે શ્રીફળ ચડાવવાનું છે, એટલા માટે અહીંયા ગાડીને આપણે રોકી છે. અને ગાડીની અંદર કોણ કોણ બેઠા છે આપણે તમને બધાને દેખાડીએ. આ વરરાજાની ગાડી છે, આમાં વરરાજા બેઠા છે અને બીજું કોણ કોણ છે એ બધાને આપણે દેખાડીએ. આ છે અમારા હિનાબેન, જાનકીબેન, નિક્કીબેન ને બધા બેઠા છે અહીંયા. આગળ જો વરરાજાના પપ્પા છે, ફટાકડા ગોતે છે ભાઈ. અને આ અમારા ભાઈ છે, વરના ગાડી લઈને આવી ગયા છે. ભીમરોડી ગાડી, ભીમરોડી ગામની જ અમારી ગાડી છે ભાઈની. અમારા કાકીને બધા બેઠા છે અને અહીંયા અમારા કાકાને બધા છે ઇકો ગાડીમાં. આગળ જુઓ અહીંયા બધા અમારા પરિવાર સાથે બધા જે જાનમાં આવી ગયા છે બધા અમે લોકો બધા. અહીંયા અમારા કાકાને બેઠા છે. કેમ છો કાકા? હેલો, મજામાં? હા, દાદાની અમારે બેઠા છે. જો હેલો ભાઈ, કેમ છો? હા, કાકા અમારે કહી રહ્યા છે હેલો. અહીંયા બધા અમારા ભાઈઓ અને કાકાને બધા છે. જો પાછળ પણ ઇકો ગાડી છે, આની અંદર બધા ફેમિલી સાથે પરિવાર છે બધા.
સણવા ગામ પહોંચી ગયા અત્યારે જાન લઈને. અહીંયા માતાજીનું મંદિર છે, સેંધાઈ માતાજીનું મંદિરે દર્શન કરવા માટે આવે છે. શ્રીફળ અહીંયા વધારવું પડે છે પહેલાં ગામની અંદર આપણે આવીએ એટલે. તો માતાજીના પણ દર્શન કરાવીએ. અહીંયા વરરાજા પણ છે આપણી સાથે. પગે લાગવા માતાજીના મંદિરે આવી ગયા છે. અહીંયા સેંધાઈ માતાજીનું મંદિર છે. આપણે મા જગદંબાના તમને દર્શન કરાવો. જય માતાજી.
તો ચલો, બધા લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. જગદંબા, જય માતાજીનું મંદિર. અમારા ભાઈ અહીંયા છે, મુકેશ કુમાર. કેમ છો મુકેશભાઈ? મજામાં છો? સણવા ગામ અમારા ભાઈનું છે, કેમ?
હા.
તો સણવા ગામની અંદર ભાઈ અમારે ભીમબુરડીથી અમે જાન લઈને આવી ગયા છે, કેમ? હા, ચેનલમાં ત્યાં જય માતાજી કે ને?
ચેનલમાં.
હા, એક જ છે. માતાજીના પહેલા દર્શન કરવા પડે, શ્રીફળ વધારવું પડે છે જાન લઈને આવે એટલે, રીતિ રિવાજ મુજબ. મા જગદંબાના દર્શન કરી લીધા છે. સણવા ગામની અંદર પહોંચી ગયા છે. અમારા ભાઈનું ગામ છે. મુકેશભાઈ રાઠોડ જો અત્યારે જઈ રહ્યા છે. તો ચલો, આપણે જાન લઈને હવે જવાનું છે. કે આરોહી. ચલો ભાઈ, વરરાજા ને બધા અમે જાય છે માંડવે બેસવા. કેમ, કેવી મોજ આવી વરરાજા? આમ આનંદ મોજ ને ભાઈ, લગ્ન થઈ ગયા છે, વરરાજાની મજા કરી રહ્યા છે ભાઈ. જો માંડવે બેસવા માટે જઈ રહ્યા છે અત્યારે. ભાઈના લગ્નમાંથી જાન લઈને પાછા આવી ગયા છે. જો લગ્ન પૂરા થઈ ગયા, પાછા ગામડે આવી ગયા છે. અત્યારે અમારા ગામના સેમાડે આવી ગયા છે અને અહીંયા શ્રીફળ વધારવું પડે છે. તો બધા લોકો જો અહીંયા શ્રીફળ વધારવાની તૈયારી કરી રહ્યા છે ગામના સીમાડે, કેમ કે શ્રીફળ વધારવું પડે જાન લઈને આપણે આવીએ પાછા ઘરે ત્યારે. અને આ બાજુ બધા ગાડી બાડી છે, બધા અમારા ભાઈઓ છે. જુઓ, અમારા બધા ભાઈઓ અહીંયા શ્રીફળ વધી રહ્યા છે. આપણે બંને નજારો દેખાડીએ. એમ ભાઈ, અહીંયા શ્રીફળ વધારવું પડે ભાઈ સામાડે, કેમ? મજામાં બધાય? કેવા લગ્નની મોજ આવી આમ સણવા ગામમાં? હે? એમ?
થાક નથી લાગ્યો ને? એમ શ્રીફળ વધારી નાખો. હાલો તો બધાય આપણે થોડોક નજારો દેખાડીએ. વરરાજાની ગાડી. વરરાજા કેટલા ખુશ છે ભાઈ. વરરાજાને આપણે પૂછીએ, કેમ છો વિપુલભાઈ? મજામાં? કેવું રહ્યું આનંદ મોજ? લગ્ન કરીને ઘરે આવી ગયા પાછા, સારું ને? કંઈક તો બોલો, આમ મુસ્કુરાવો, આનંદ કેમ? રેડી રેડી, સુખી રહો જિંદગીમાં. કહી દો બધા હાલો. આ બાજુ અમારે ગાડી પડી છે જો. તો આજના બ્લોગમાં આટલું. બધા સપોર્ટ કરજો. અત્યારે પહોંચી ગયા છે ઘરે. જો જાન લઈને આવી ગયા છે, પાછળ પડશે ગાડી. અને આ બાજુ અમારે કેમેરામેન છે. કેમ કેમેરામેન આજ તો ફોટા જ પાડ્યા રાખ્યા છે. જો આ હતા અમારા કેમેરામેન. શું નામ છે તમારું? મુકેશભાઈ. મુકેશભાઈ અમારા કેમેરામેન હતા. કેમેરા લઈને આજ ફોટા જ પાડ્યા છે બધાના. કેમ મોજ આવી ગઈ ને આમ લગ્નમાં? આનંદ મોજ આવી ગઈ છે. જો ભાઈ, વરરાજાની ગાડી અહીંયા પડી છે અને અમારા કાકાનું ઘર અહીંયા છે. જો આ છે વાડીની અંદર અમારા કાકાનું ઘર. થોડોક આપણે નજારો દેખાડે. જો ફૂલ બૂલ સારા છે ભાઈ. ગાડી વાડી અહીંયા પડી છે. નજારો સારો છે વાડીની અંદર, કેમ કે આવે આનંદ મોજ આવે ભાઈ. તો આજના વિડીયોમાં આટલું. જો આ ઘર છે, ઘરની અંદર બધા તૈયારી કરી રહ્યા છે, કેમ કે અત્યારે જાન આવી ગઈ છે. તો ચલો આજના વિડીયોમાં આટલું. સપોર્ટ કરજો. આપણી ચેનલની અંદર પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.